અમદાવાદના જશોદાનગરમાં આત્મવિલોપન કરનાર મહિલાનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું. મહિલાનું મોત થતાં સ્થાનિકો અને વેપારીઓમાં ભારે આક્રોશ ફેલાયો. આજે જશોદાનગરમાં વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા અને તંત્ર સામે વિરોધ નોંધાવ્યો. સ્થાનિકોની એક જ માંગ છે કે જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે. ઉલ્લેખનીય છે કે એસ્ટેટ વિભાગની ટીમ દુકાનનું ડિમોલેશન કરવા માટે આવી હતી. આ દરમિયાન મહિલાએ જ્વલનશીલ પદાર્થ પોતાના પર છાંટીને આત્મવિલોપનનો પ્રયત્ન કર્યો હતો. જો કે મહિલા ગંભીર રીતે દાઝી જતા મોત થયું છે.
અમે બહાર હતા, મ્યુનિસિપાલિટીના સાહેબો જોડે અમારું વાતચીત ચાલુ હતી. એ હાથાપાઈ ઉપર આવી ગયા હતા, ધમકી ઉપર ધમકી આપી રહ્યા હતા કે તમે જતા રહો, નહીં તો અમે જેસીબી ચડાવી દઈશ, આ કરી નાખીશ, તે નાખીશ, પૂરી દુકાન તોડીને જતા રહીશું, એ બધી ધમકી આપી.
2 કલાક સુધી આ બેન ખૂબ જ રડ્યા હતા અને ખૂબ જ રડીને આજીજી કરી હતી કે કોર્પોરેશનના અધિકારીને કે 2 કલાકનો મને સમય આપો અને હું મારી દુકાન ખાલી કરી દઉં છું. પણ આ લોકો એકના બે નતા થયા અને એમ કહેતા હતા કે અમે અત્યારે જ તોડવાનું ચાલુ કરીએ છીએ અને આવેશમાં આવીને બેન પોતાના શરીર ઉપર ઘાસલેટ છાંટીને સળગી ગયા હતા.